કમલેભ્યો નમઃ. મહાપ્રભુ વલ્લભાચાર્ય ચરણનો જે આ પુષ્ટિ ભક્તિ માર્ગ છે, એમાં કૃષ્ણ ભક્તિ કરવી એ પુષ્ટિ માર્ગની દ્રષ્ટિ પુષ્ટિ માર્ગની પદ્ધતિથી કૃષ્ણ ભક્તિ કરવી અત્યંત સરળ છે. શ્રી મહાપ્રભુજી અત્યંત સરળ સાધનોનો બોધ કરાયો છે. સૌથી પહેલાં તો પરમ બ્રહ્મ પરમાત્મા ભગવાન કૃષ્ણ જ મારા સર્વસ્વ રક્ષક છે, એ ભાવ આપણે જગાવીએ છીએ મંત્રથી શ્રી કૃષ્ણ શરણમ મમ. વલ્લભાચાર્ય ચરણનો આ માર્ગમાં પ્રથમ પ્રવેશ કરાવવાનો મંત્ર શ્રી કૃષ્ણ શરણમ મમ છે. જે પરમ તત્વમાંથી આ સંપૂર્ણ જગત પ્રકટ થાય છે, સંપૂર્ણ જગત જેની અંદર સ્થિત રહે છે, જેના આધારે આ સ્થિત રહે છે અને અંતે એ પરમ તત્વમાં આ સંપૂર્ણ જગતનો લય થાય છે, એ તત્વને આશ્રય તત્વ કહેવાય છે. એટલે એ કૃષ્ણ છે, એ જ આ સૃષ્ટિની ઉત્પત્તિ, સ્થિતિ અને લયનું કારણ છે, એ જ મારો રક્ષક છે. કારણ કે જેમાંથી બધું જ પ્રકટ થાય છે, દેવ, દાનવ, માનવ, જગત, જડ, ચેતન, બધું જેનામાંથી પ્રકટ થાય છે, એ જ શાસ્ત્રોમાં આશ્રય તત્વ તરીકેનું વર્ણન છે. તો એ આશ્રય ભગવાન શ્રી કૃષ્ણ જ છે. એ આપણે આપણા હૃદયમાં, આપણી આત્મામાં એ દ્રઢ કરીએ છીએ, આપણા મસ્તિષ્કમાં એ દ્રઢ કરીને રાખીએ છીએ કે કૃષ્ણ જ એ આશ્રય તત્વ શ્રી કૃષ્ણ જ છે. તો હું કૃષ્ણની શરણમાં છું, એ મારો રક્ષક છે, કૃષ્ણ એ મારા સ્વામી છે, હું કૃષ્ણનો દાસ છું. આવો એક શરણાગતિનો ભાવ ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે શ્રી મહાપ્રભુજી આપણી અંદર જગાવવા માંગે છે. ત્યાર પછી ભક્તિ કરવી એ પણ અત્યંત સરળ છે કે પુષ્ટિ ભક્તિ કરવા માટે ભક્તિ કરવા માટે તો ઘરમાં રહીને કૃષ્ણની સેવા અને કૃષ્ણની કથા એ આપણે ત્યાં ભક્તિ કરવાની રીત છે. તો આપણે જે ગૃહસ્થાશ્રમમાં રહીએ છીએ, જે ઘરમાં રહીએ છીએ, ત્યાં જ કૃષ્ણના એક સ્વરૂપને પધરાવીને આપણે કૃષ્ણની સેવા કરીએ. આપણા ગુરુ જે શ્રીમદ વલ્લભાચાર્ય ચરણ છે, એમના વંશજો જે ગુરુ દ્વારભૂત ગુરુ છે, એ જો કૃષ્ણ સેવામાં આપણને પ્રેરિત કરતા હોય, ઘરમાં રહીને કૃષ્ણ સેવા માટે હંમેશા પ્રેરિત કરતા હોય, તો એ કૃષ્ણની એ કૃષ્ણના સ્વરૂપને એમની પાસેથી પુષ્ટ કરાવીને, ઘરમાં પધરાવીને, કૃષ્ણને પધરાવીને, જો પુષ્ટ ન કરી શકાય તો પણ ઘરમાં શ્રી મહાપ્રભુજીની આજ્ઞા અનુસાર કૃષ્ણને ઘરમાં પધરાવી અને કૃષ્ણની સેવા પોતાના તન, પોતાના ધન અને પોતાના પરિવારના સભ્યો ના વિનિયોગપૂર્વક એ સેવામાં જોડીને બધું આપણી પાસે જે કાંઈ છે એ કૃષ્ણની સેવામાં જોડી અને ઘરમાં રહીને જ આપણે કૃષ્ણનું ભજન કરી શકીએ છીએ. આવી સરળ પદ્ધતિના બોધક શ્રીમદ વલ્લભાચાર્ય ચરણ છે કે ઘરમાં રહીને કૃષ્ણ સેવા અને કૃષ્ણની કથા શ્રીમદ ભાગવત શાસ્ત્ર દ્વારા, શ્રી મહાપ્રભુજીના ગ્રંથો દ્વારા આપણે કૃષ્ણની કથા કરીએ તો કૃષ્ણની કથા અને કૃષ્ણની સેવા કરવાથી કૃષ્ણની અંદર પરમ પ્રેમ આપણી અંદર પ્રકટ થાય છે. એવી સરળ સાધના પદ્ધતિના બોધ કરનાર આપણા ગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજી છે. તો વલ્લભાચાર્યજીના મત અનુસાર ભક્તિ ઘરમાં રહીને કંઈ પણ ત્યાગ કર્યા વગર બધું જ કૃષ્ણને સમર્પણ કરીને ઘરમાં રહીને જ કૃષ્ણની સેવા, પોતાના તન અને પોતાના ધન, પરિવારના સભ્યો સર્વને એ કૃષ્ણ સેવામાં જોડી અને ગૃહસ્થાશ્રમને, ઘરને, આપણા સંસારને કૃષ્ણમય બનાવવાની એ પદ્ધતિ શ્રીમદ વલ્લભાચાર્ય ચરણે આપણને આપી છે. તો કૃષ્ણની સેવા અને કૃષ્ણની કથા દ્વારા આપણે કૃષ્ણની અંદર પરમ પ્રેમ આપ પ્રકટ કરી શકીએ છીએ અને ઘરમાં રહીને સાંસારિક જીવન જીવતા, લૌકિક જીવન જીવતા પણ આપણે કૃષ્ણની પ્રાપ્તિ કરી શકીએ છીએ. એવા સરળ માર્ગના બોધક શ્રી આપણા આચાર્ય ચરણ શ્રી વલ્લભ છે. શ્રી વલ્લભાધીશ કી જય. કેટલા?